દત્તુભાનો આડું જતો રહ્યો.
તમે હસો કે રોઈ જતી?
તમારે એવું લાગે ને હશે એવું?
તમને એવું લાગતું હશે તમારો આડું જતો રહ્યો. આ આડું જતો રહ્યો.
દત્તુભાની ઉમેર જતી રહી,
એક નંબરની ગોમની ઊભી નથી.
આમાં બોલતા જ નહીં આવતી.
મરી ગયા તો તાર શું કરે તાર?
ઉભો કરતા નહીં યાર.
ગોમની ઉબેટ જઈ.
તું મન ને તું મર બોમની બેટ કે
અરે ગોમની ઉબેટ હારું કરી નરસિંહ બધા ઉબેટ
હારું જઈ જતી રહી ઉમેર, સારું કર્યું.
આરો નતો, આરો તો મારો આરો જ
નહીં યાર તમારા આટું
એમ લારો લેટવો.
કોઈ દાડો અમારા ઘેર આવ્યો ના તમારો આટું.
ઓ વા ઓ ઉભો કરતા નહીં, આ પથરો વાજી.
એક નંબરની જતી. પેલો જતો રહ્યો બોડા, પેલો બોડાર જતો રહ્યો.
લાલ પાઘડી જતો રહ્યો.
એ મારા એ મારા બોનાનો ચાલ્યા.
તમારા ભોળાને કોઈ નહીં થાય. હવે
પેલા ડ્રાઈવરને સોંપી દઉં, પેલા ટોલ પડીને સોંપી દઉં.
પેલો બોડા એવો બોડા હતો, ગામમાં રડતો તો જતો રહ્યો.
એ પડ્યો પડ્યો ફોન પડ્યો, ફોન લેતા આવજો, પડ્યો.
નત્તુ મારો આડો જતો રહ્યો.
દત્તુભા તો રોગ આ કરો.
નત્તુ
મારો હાડું, એ મારો હાડું જતો રહ્યો.
લે, તમે રૂમાલ લઈને આવ્યો તમે? શું થયું?
મહા હું આયો, એ મહા આયો, મહા
બોના
આ તમે રૂમાલ ચમ લઈને આવ્યા એમ કેજો પેલા.
આયો.
તું કહેતો તું મરી જાય તઈ.
હું તો ઉલ્લુ બકાયા, એ ઉલ્લુ બકાયા, ઉલ્લુ બકાયા,
આરે એવું કહેતો તો કે મરી ગયો.
ઓ કે પડ્યો ભોય માં કાકો કે પમાવ
ઉલ્લુ બકાયા, ઉલ્લુ બકાયા.
લે, તારા બુદ્ધિ નહીં યાર, તને ખબર નહીં પડતી.
હમ
દત્તુ ભલે ના આપણે તો જ્યાં મરી ગયા, આપણે તો આ બહુ થયું લોચા પડે. દત્તુ તારો મર્યા પેલા તો ઊભા થઈ.
આપણો તો દાવ થઈ ગયો હોય, જો જોઈ જાય ને તો પેલા એમ જ કે
અલ્યા તાન આ એમને કહે તમારે લોચા પછી આપણે જવાબ આલશો. પેલા તો હાજરથી લોચા પડે.
કોઈને હંતાર દો
આ મહેમાન, તમે રૂમાલ લઈને આવ્યો?
ના ના, અમે તો હાલ એમના પેલા આ રૂમાલ નહીં,
આવું હતા ને.
કે શું હોય તો જો જો અમા બાજુ જો
આ તો ખેંચી તો અમારે ઉપડી કરવાનું હોય.
આડું હાથ મારી
તમે દત્તુ આ રૂમાલ તો
આ રૂમાલ લઈને આવ્યો તમે?
મારા હે પેલા
અમે પેલા આ તમારા આઢું તમારા આઢું એમ કહેતા હતા કે મારા આઢું કે મરી ગયા કે
અરે જો
આપણું તો
આવ્યું બન્યું.
આત્મા આત્મા
અરે હાથમાં નહીં, તમારો આઢું પોતે આવી યાર.
મારું આડું
તમે તો તમારા આઢુના ગોમમાં લાવીને અમે તમારા ઇજ્જત કાઢી અમારી.
આયો મારો આયો આયા. આ બધા ચમ લાયા?
એ તમે રૂમાલ લઈને ચમ આવ્યા હો?
આ ઊભી ટન ચમ લાયા?
બીજું નહીં યાર, તારા કરતા મોટા હે ને
ઓ એવું ના કહેવાય, મહેમાન છે નકર પડશે હમણાં.
આપણે કોઈ વેલ્યુ જ નહીં આપણી કોઈ.
વેલ્યુ નહીં,
આ આ દેખા આ કરી રહ્યો છોકરો.
એનું મગજ ઓછું હોય, બોલે બોલે યાર.
તમે ખોટું ના કહો, એને મગજ થોડું ઓછું હો.
તમે તો આબરૂ કઢાઈ તમારા આઢુના ગોમમાં લાવીને. તા આઢું તો જીવો.
આ તો ગોમની આબરૂ કાઢી.
મને પેલા યાર
આપણા ગોમની આપણે તો હંગાતા આપણી આબરૂ છે ગોમની મહી નાખ્યું.
અને મને મહી નાખે મારા આઢું એ,
તારા યાર તારા યાર
પણ આને કીધું કે જવું પડે કે ફોન આવ્યો કે આઢું મરી જાય કે એવા રોઈને આવે ઊભી વાટે રોતા રોતા ઊભી વાટે અને કે હા એવું રોવી તમે જોવો તો તમારા ઉપર
ખુશી મળે ને આડું જીવ્યો જીવ્યો
મને મહી નાખ્યો મારા આઢું, મારા આઢુએ મને મહી નાખ્યો.
જબ્બર જીવ વાળી, તમારા ઉપર જબ્બર જીવ વાળતા હતા. આ ચિયો આવેલો ભોણો?
આયો આયો મારો આયો, એ મારો મારો
હા આ દેખાય શું કરી દેજો
પેલો ભણ્યો આવ્યો.
આયો.
તે વાત છોડી દે હવે. આ ઓને જો માં નાખ્યો છે માં આડું
મજાક કરી, તમે નતા આવતા.
તને યાર મજાક કરતા જ નહીં આવતી યાર. અમે બધા ચેલા બધા આયા યાર.
આ ઊભી ટન ચલા
ઓ એવું ના કહેવાય, મહેમાની તને ખબર નહીં પડતી.
મારે યાર
એમને અરે મજા અરે મજાક મજાકમાં મજાકમાં આપણી મજાક નીકળી આ આગળ શું થાય?
તમે તો દત્તુભા તમારા આઢુના ગોમમાં લાવીને આબરૂ કઢાઈ અમારી.
મગજ નહીં, મગજ નહીં,
મારા આઢું તો સાચું મગજ જ નહીં તાણ
આબરૂ નહીં, મને મગજ નહીં.
મગજ હોત તો તારા આયતા રોવત જ ના પેલા.
તાણ.
આ તારા માટે એટલું રોયું ને ઓખો
પણ તમને ખબર નહીં પડતી કે એના મગજ ઓછું હોય તો ગોડો ગમે તે કહે. એ તો એમ કે મારા આઢું કુવામાં પડે, તમે કોઈ જોવા આવો કુવામાં?
રોતું તું આર્યું, રોતું તું આર્યું,
એ તો નાટક કરે.
ઉલાળું.
લોચા પડે આ તો જીવી ને આપણે તો લોચા પડે શું કરશું આપણે?
રોતું તું આર્યું, રોતું તું આર્યું.
આપણે લોચા નહીં આ તો ચેવું કરી જુઓ યાર.
આપડે તો જતું રહે હું ઘેર હવે. ચાલો, આ તો આબરૂ કઢાય એવું થયું.
આપણું આપણે આપણું તો આપણું પણ પેલા દેખો કે જીવી હી ને આવવાને
મને મગજ નહીં, મગજ નહીં.
હવે બુદ્ધિ જ નહીં.
એ ઓય અજય તું હોય, અરે તને ખબર નહીં પડતી લે, મસ્તી ના કર.
આ તો ગોડો દેખો કે લે આ નાટક કરે દેખો કે આ ગોડા કરે લે.
પેલા મહેમાન આયા,
આ તો આ તમારે આવું આ કોણ તમારે?
આઢો
પેલા મહેમાન આયા, મસ્તી ના કર.
આ ભોણો આવો તમારે જેવો જ છે ભોણો લાગે એવું મને.
ભણો ના મને આઢો
હા આ ભોણો એવો જ લાગે, ચકરી જ લાગે આ ભોણો.
એનો નામ મને મગજ નહીં, મગજ નહીં, મગજ નહીં, મગજ નહીં.
ઓવા તું બેહી જા પેલા, મગજ નહીં તારે ખબર, બેહી જા.
આ ચકરી દેખો રાહુલભા, આ તો આપણે ના રહેવાય. લેરો આપણે તાના
આ તો જીવતે રોવરાય આપણો તો.
ના ના યાર,
તાના જ બીજા જો હાજા હામી.
બિચારા મહી નાખે જીવતા.
અરે અરે આયો ને હાડું હાજા હામી
જીવતા જીવતા મને મહી નાખ્યો,
એટલે મારો આઢું મારો આઢું જીવન યાર, એ ખુશી મને થઈ યાર.
કે મારો હાડું જતો રહ્યો કે
હેલો
હું ખુશી થઈ
ખુશી ને તમે તો હું ખુશી થાય
તમે
જીવતે જીવ મને મહી નાખે બોલો.
દત્તુભા તમે તો રહ્યા ને તમારો વિશ્વાસ ના રહે.
મળતા ના કરી યાર, મને મૂકી
પણ તમે યાર
દત્તુભા આ દત્તુભા ને આપણી આબરૂના કોકા કરાય. આપણો રાહુલભા એમ કરો આપણે હેડો મુતી મેચ કરો
એવાના આઢુના ગોમમાં લાવીને આઈ.
તમે ભાડું દેજો પેલા ગાડી વાળા મોલ જઈને.
બરાબર ચા પાણી કરીને જો છો અડ્યા ઘેર હેડો, ઘેર
ના ના, આવી ચા પાણી ના થાય આવી.
આપણે તો જઈએ આપણે આગળ લેરજો આપણે હેડો આપણે હેડો રાહુલ.
ઘેર નહીં જવું. પણ હું તમને એમ કહું કે મારા આઢુમાં તો મગજ નહીં, પણ તમારા ગામમાં બધા મગજ વગર નહીં.
અરે આ તો શું કરીએ આપણે મારી
તમારે મગજ જ નહીં.
આ તમારે આઢું કીધું એટલે આયા.
હા તમારે તમારે આઢું કીધું એટલા અમે તો આવો જ ના.
પણ ઈવન તો મગજ નહીં, તમારે મગજ
એટલે
ભાઈ યાર
નહીં.
એવો તો મગજ
પેલા પેલા પેલા
તમે તાર વાત કરો, અમાર
ના આપણે હેડો
પેલા
તો નહીં રહેવું જો.
ઉભા રહો, તારામાં તો બુદ્ધિ જ નહીં યાર, તને તો ખબર જ પડતી નહીં.
રાહુલ આપણે હેડો. આ તો યાર આ તો બ્લુ કરો.
એ
આબરૂ ખોવરાય તમે તો જો, નહીં આબુ જો.
ના તમે આવો, તમે તો આબરૂ ના ગોળા.
હવે એને તમે એમ જ આવો
ઓય ઓય આવો, ઓય આવો, આયા
તમે તો તમારા આઢું મહિના છે, તમે તો યાર કેવા હો. જો તમે જો
આવો આવો ઓય આવો મહેમાન આવો, ઓય આવો,
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, ઓય ઓય
આબરૂ તો કઢાઈ હવે.
ઓય આવો મહેમાન આવો,
મારે આવું યાર ના
ઓય આવો,
કારિયા, તારા પાછળ પીઠ પડી. ઓય એ
એ પેલા આઢું મહિના છે જીતે જીતા એવા ચેવા હેડી ટંટા ટંટા.
તમે યાર આડું
ઓય આવો. ખોટું ના લગાવ, આગળ આડું તો મગજ ઓછું હોય, તમને ખબર હે ને.
મગજ સુસીને જીવતા માણસ મહિના છે એટલે
હું તો તમારું જીવતે બારમું ખાઈ લીધું, લાડવા ઉચી.
કે લાડવા ઉજી આ તો લો.
તમારે આડું રોઈ રોઈને થાકી ગયો યાર.
તો તમે ચેવા એવા ચેવા ઊંઘી જતા એમ તો તમે તમારે આઢું આવું કીધું.
હું રોઈ રોઈ થાકી ગયા યાર. મારે યાર રાતે પોણી વળતે બે દાડાનો ઉજાગરો હતો, એટલે આવો નર્સિંગ જોવા દે, એટલે પછી વાયનો ઊંઘી ગયો હું. આમ પેલા મોબાઈલ પેલા આલે તો ગોડાન,
ઓહો એવું તો આ જોજે રાહુલભાઈ આર્યા દેખો ખરા તમે
ગોડા ના લાય તાન, તમે ગોડા ચોક તાન.
પણ એને કે મોબાઈલ જોવો, એટલે મેં મોબાઈલ જોવા
આ સેવા હે યાર. આ નિખિલભાઈ કરે છીએ અમે તો શું કરીએ કો. આ તમારે આઢું તો આબરૂ કાઢી અમારી ગમન. હા અમે તો એમને મોટું બતાવે કેટલા લાયક હશે કારણ એક ગયા એક જતા કેવા આઢું મરી ગયા હતા અને મહિના આઢું મરી ગયો.
આ બધું તો કાઢી કાઢી મને મને તો મહી નાખ્યો,
બધા બોલી રહ્યો મરે હોત તો પાર આવતી નો.
મને તો મહી નાખ્યો. આ તો લાડવા ખાઈ ગયા. તો બોલો શું કરવાનું?
પછી તો એમ જ કોઈ કે તો પૂછી તો ખરા કે લાડવા કરશે કે નહીં કરે.
હવે તમારા આઢું એવું કીધું તો પછી હું તો લાડવા જ ખાઈ લઉં તાન તમારા નોમના.
હવે તમારે હાડું કીધું કે
હું તો મારે યાર ફોને પસવાનો થઈ ગયો.
હું ફોન, તને તો બુદ્ધિ જ નહીં, તને તો તને તો મગજ જ નહીં યાર. આ બધા લઈને અવાય આવતા યાર,
એટલે હાથ ના ઉપાડશો, મને હાથ ઉપાડતા આવડી ભાઈ.
એટલે આવડે એટલે, પણ તારામાં તો બુદ્ધિ જ નહીં યાર.
ઓય યાર, શરમ ના ભરે મેં કોઈ અડતા નહીં તમને યાર, નકર ફેંકે ખાડા યાર.
હું સાહેબ ના ભલે જીવતે જીત મને મહી નાખે યાર.
રાહુલબા,
તો મરે હોત તો પાર આવત તારો યાર.
એ ઓછું બોલ એટલે મારા ગામમાં મને બોલી,
નકર હમણાં ઢગલો ના ફેંકે મને યાર.
તાર મગજ જ નહીં યાર. જીવતે જી મહી નાખી દીધો યાર મને યાર. બોલી યાર,
તમારા ઘેર નહીં આવીએ હવે અમે.
હવે તમારા ગામમાં કોઈ દાડો અમે પગ જ નહીં મેલ હવે.
મારા ઘેર બેર આવતો ના કે તારા પગ પગ ભાગી નાખે, તને કહી દઉં પાહો.
તારા બોને બોધ પેલા હોકરથી
એને તો બધી જા વધી ને તારી જરૂર નહીં મારે.
તને ત્યાં બોલતો જાતો રે, રોઈ રોઈ યાર થાચી યાર.
નહીં આવીએ જો તમારા ઘેર.
અમે તો નહીં આવીએ આવને.
તમે તમારા ગોવા ગોળા મગજ જ નહીં જોતા રહો.
તને મોદો પડે ને તો આ મારા જોડે પૈસા
હા દેખા કરી
જતો રહેજે ને કામ હાલ પૂરું ફોડી નાખે પાહુ તારું.
લેવા યાર. ઓ યાર,
તને ભમાયા બી હાલ હમણાં.
જા જા, નહીં આવીએ તારા ગામમાં જા.
હા એ રાહુલભાઈ આ એ આપણને લઈ લઈને આવી જોઈએ. આપણે જેટલું કોમ હતું બોલો કે મારે આઢું મારી યેલો શું કરવાનું?
તારો બોલાયો તો વગાડે યાર.
તમે એને તમને ના હોય જતા રહો તમે.
તમે એમ કહું, તમે લોકોનો ભાડવા દેજો, નકર તમારા ગાડી
હવે એવું કરવા લે તમે તો.
અમે એવું લેવા તમે લઈને આવ્યો, તમારે આઢું મરી ગયા તમે કઈ લાયા.
નહીં લોકોને તો તમારા ભાડવા આવવાનો હોય ને, કહીએ નહીં મજા આવે તમને કહું.
અમે તો હેરતા જતા રહ્યો, વાંધો નહીં. તમે જો ગાડી એક સ્પેશિયલ લઈ હો.
હમ એવું હા યાર, ડ્રાઈવર નહીં બેહારે તમને.
ઓહો હો.